હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચહેરાની સુંદરતા વધારવા માટે. હવે હાલ જાણો જ છો એ પ્રમાણે લગ્નની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ચહેરાને સુંદર બનાવવો તો ખૂબ જરૂરી બની જાય છે. તો આજના આ વિડીયોમાં એક ખૂબ સરળ ઉપાય સૂચવવાનો છું કે જેના દ્વારા ચહેરાની સુંદરતા ખૂબ જ સરળતાથી તમે વધારી શકો છો. શું કરવાનું છે જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો તમારે લોકોએ લેવાની છે ગાયના દૂધની મલાઈ. જી હા મિત્રો, ગાયના દૂધની મલાઈ એટલે કે તર જેને આપણે કહીએ છીએ ને, એ મલાઈ કે તર લઈ લેવાની છે. હવે તેમાં શું કરવાનું છે? જો મિત્રો તમારી ત્વચા ખૂબ તૈલીય છે તો તમારે લોકોએ પણ આ પ્રયોગ કરી શકો છો અને સૂકી ત્વચા છે તો પણ તમે આ પ્રયોગ કરી શકો છો. સૂકી ત્વચા માટેનો એક અલગ બીજો પ્રયોગ પણ, સોરી, તૈલીય ત્વચા માટેનો એક બીજો પ્રયોગ પણ હું સાથે સૂચવવાનો છું. સૌથી પહેલાં બંને પ્રકારની ત્વચા છે તેમણે શું કરવું તે પણ જણાવી દઉં. સૌથી પહેલાં તો મિત્રો તમારે લેવાનો છે ચણાનો લોટ. જી હા મિત્રો, ચણાનો લોટ 1થી 2 ચમચી લઈ તેમાં ગાયના દૂધની મલાઈ જે છે તે ઉમેરી, થોડું ગાયનું દૂધ ઉમેરી બરાબર રીતે તેને હલાવી લેવાનું છે, મિશ્ર કરી લેવાનું છે. મિશ્ર કરી લીધા બાદ હવે આ જે ફેસ પેક તૈયાર થયો છે તેને આખા ચહેરા પર લગાવી લો અને લગભગ લગભગ અડધી કલાક સુધી, જી હા મિત્રો, અડધી કલાક સુધી તેને જેમ લાગેલો છે તેમજ રહેવા દો. સુકાઈ ગયા બાદ સામાન્ય ઠંડા પાણી વડે તેને ચહેરાને ધોઈ લો. આ પ્રયોગને દિવસમાં રોજે રોજ એકવાર રિપીટ કરવાનો છે. મિત્રો, ગેરંટી સાથે કહું છું, 1થી 2 અઠવાડિયા બાદ તમારા ચહેરાની જે સુંદરતા હશે તે કંઈક ઓર જ હશે અને તે કુદરતી નિખાર હશે, નેચરલ ગ્લો હશે, તેમાં કોઈ જ પ્રકારની ભેળસેળ થયેલી હશે નહીં. હવે વાત કરવા જઈએ તૈલીય ત્વચાની, તો જે લોકોની તૈલીય ત્વચા છે અને તેમને સુંદરતા વધારવી છે તો તેમણે શું કરવાનું છે? તો મિત્રો તેમણે લઈ આવવાની છે મુલતાની માટી. જી હા મિત્રો, મુલતાની માટી લઈ અને તેમાં લગભગ 1 ચમચી જેટલું ગુલાબજળ ઉમેરી દેવાનું છે. બરાબર હલાવી મિશ્ર કરી લેવાનું છે. જરૂર જણાય તો વધારે ગુલાબજળ પણ ઉમેરી શકો છો અને તેને થોડો સમય રહેવા દો, 10-15 મિનિટ. હવે આ પેક છે તેને સમગ્ર ચહેરા પર લગાવી લો અને લગભગ 15થી 20 મિનિટ પછી ચહેરો સાફ કરી લો. આનાથી તમારી તૈલીય ત્વચા છે તેમાં વધારાનું જે ઓઇલ છે, તેલ છે તેને તે શોષી લેશે અને ચહેરાની સુંદરતાને પણ વધારવામાં ખૂબ જ વધારે ફાયદો કરશે. યાદ રહે, મુલતાની માટીનો પ્રયોગ છે તે તૈલીય ત્વચાવાળા લોકોએ જ કરવો જોઈએ. શુષ્ક ત્વચા છે, જેમની સૂકી ત્વચા છે તેમણે આ પ્રયોગ ન કરવો જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.